ડભોઈ તાલુકાના થરવાસા નજીકથી કતલખાને લઈ જતા આઠ ગૌવંશને પોલીસે બચાવી લીધા. ડભોઈ તાલુકાના થરવાસા નજીકથી કતલખાને લઈ જતા આઠ ગૌવંશને પોલીસે બાતમીના આધારે ઝડપી પાડી. જો કે પિકઅપ બોલેરોનો ચાલક એ વાહન મૂકી ભાગી છૂટ્યો. પોલીસે ગૌવંશ ભરેલી ગાડી કબજે કરી ગૌવંશને ડભોઈ પાંજરાપોળ ખાતે સુપ્રત કરી અને ભાગી છૂટેલા ચાલક અને તેનું બીજા ગાડી સાથે પાયલોટિંગ કરતા ચાલકને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા છે. આ અંગે પ્રાપ્ત વિગતો અનુસાર ડભોઈ તાલુકાના મુતાહબીપુરા ગામ નવી નગરી ખાતે રહેતા રાકેશભાઈ બાલુભાઈ તડવી પોતાના ખેતરમાં કામકાજ કરી રહ્યા હતા. તે દરમિયાન એક બોલેરો પિકઅપ ગાડીમાં આઠ જેટલા ગૌવંશ ખીચોખીચ ભરેલી અને કોઈપણ પ્રકારની ઘાસચારો કે અન્ય સુવિધા વિના ભરીને લઈ જતા નજરે પડ્યા હતા. જે ગૌવંશ પૈકી એક કે બે મૃતપ્રાય હાલતમાં પણ બાંધેલા હતા. જે જોઈ રાકેશ તડવીએ ડભોઈ પોલીસ મથકને જાણ કરી. બીજી બાજુ એ જ ગામનો બીજો યુવાન ધવલ એ કતલખાને લઈ જવાતી આ ગૌવંશને બોલેરો પિકઅપ ગાડીનો પીછો કર્યો. જેથી બોલેરો પિકઅપનો ચાલક સ્થળ પર જ ગૌવંશ સાથે બોલેરો પિકઅપ મૂકી તેની સાથે પાયલોટિંગ કરતી બીજી એક બીજા ગાડીમાં ભાગી ગયા. આ ઘટના સંબંધી ડભોઈ પોલીસે રાકેશ તડવીની ફરિયાદ આધારે ગુનો દાખલ કરી આ બંને ગાડીનો આધાર રાખી તપાસનો દોર શરૂ કર્યો છે. જ્યારે આ ગૌવંશને ડભોઈ પાંજરાપોળ ખાતે મૂકી દેવામાં આવ્યા છે. ઉલ્લેખનીય છે કે ડભોઈ પંથકમાં કતલખાને લઈ જતા પશુઓની હેરાફેરી બાબતે પોલીસે લાલ આંખ કરી પેટ્રોલિંગ તેજ કર્યું છે. ગૌવંશને પાંજરાપોળ મોકલ્યા, ડ્રાઈવર સહિત બે ફરાર. રિપોર્ટર ફઝલ રઝાક ખત્રી, GUJARAT ADBHUT NEWS Gujarati.